સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે દરેક હરિભગત અથવા તો આધ્યાત્મિક મનુષ્યની ડોકમાં તુલસીની માળા પહેરેલી જોવા મળે છે, તો તેની પાછળનું કારણ જોઈએ કે શા માટે પહેરવામાં આવે છે. આપણા પ્રાચીન ગ્રંથોમાં રીતિ રિવાજો પાછળના કારણો દર્શાવાયા નથી, પણ એના ચોક્કસ હેતુઓ અને ફાયદાઓ રહેલા છે. ભગવાન Swaminarayanએ શિક્ષાપત્રીના શ્લોક એકતાલીસમાં કહ્યું છે કે ધર્મવંશી ગુરુ થકી શ્રી કૃષ્ણની દીક્ષાને પામ્યા એવા જે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્ય એ ત્રણ વર્ણના સત્સંગી તેમણે કંઠને વિશે તુલસીની બેવડી માળા નિત્ય ધારવી અને લલાટ, હૃદય અને બે હાથ એ ચારે ઠેકાણે ઉધ્વપુંડ્ર તિલક કરવું. એ આજ્ઞા પ્રમાણે આપણે કાયમ તુલસીની માળા પણ પહેરીએ છીએ અને વળી માળા ફેરવીએ પણ છીએ. તેની પાછળનું આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક મહત્વ તથા એમના લાભો જોઈએ તો પેલું તુલસીની કંઠી અને માળા ફેરવવાથી શારીરિક લાભ શું છે એ જોઈએ. સૌ પ્રથમ તો તુલસીની કંઠી પહેરવાથી કે માળા ફેરવવાથી મન શાંત થાય છે અને શરીરમાં પોઝિટિવિટી વધે છે. તુલસીના છોડમાં ઘણા ઔષધીય ગુણધર્મો રહેલા છે. કંઠી પહેરવાથી શરીરમાં પ્રાણ શક્તિ અને પાચન શક્તિ વધે છે. તાવ, શરદી, માથાનો દુખાવો, ચામડીના ચેપ, મગજના રોગો, સંધિવા, અસ્થમા અને ગેસ સંબંધિત અનેક રોગોમાં રાહત મળે છે. તેમજ ચેપને કારણે થતા રોગો સામે રક્ષણ આપે છે. તુલસીની માળા પહેરવાથી શરીરમાં વિદ્યુત તરંગો નીકળે છે, જે રક્ત પરિભ્રમણના અવરોધને રોકે છે, જેથી બ્લડ પ્રેશર અને શુગર કંટ્રોલમાં રહે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ થાય છે. તુલસીની માળા ફેરવવાથી આંગળીઓમાં જરૂરી એક્યુપ્રેશર પોઈન્ટ પર દબાણ આવે છે, જેના લીધે માનસિક તણાવથી છુટકારો મેળવવામાં મદદ મળે છે અને આરોગ્ય સુધરે છે. જે રીતે દરેક નાગરિકને સરકાર દ્વારા, વિદ્યાર્થીઓને સ્કૂલમાં અને કર્મચારીઓને તેમની કંપનીમાંથી આઈડી પ્રૂફ આપવામાં આવે છે, જેથી વ્યક્તિને ત્યાંના નાગરિકત્વનું અનુસંધાન રહે અને તે દેશ, સ્કૂલ કે કંપનીના નિયમો પ્રમાણે તેને પ્રત્યે વફાદાર રહે. એવી જ રીતે કંઠી એ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર હું ભગવાનનો છું અને ભગવાન મારા છે એ ભાવ કરાવે છે અને ભગવાનના આશ્રિત તરીકે એમની આજ્ઞામાં રહેવાનું સતત અનુસંધાન આપે છે. કંઠી અને તિલક ચાંદલો એ પ્રભુની શરણાગતિનું પ્રતીક છે. પ્રભુની શરણાગતિ સ્વીકારવી અને એમને આધીન થવું એ જ સર્વોચ્ચ સ્વતંત્રતા છે. જય Swaminarayan.